પોલીસે મલ્હાર ચૌહાણ અને મેરુ સિંઘલને ઝડપી પાડ્યા છે. પોરબંદરથી આ મોટા સમાચાર. પોરબંદરમાં સગીરા પર સામૂહિક દુષ્કર્મના કેસમાં પોરબંદર પોલીસને મોટી સફળતા મળી છે. સામૂહિક દુષ્કર્મ કેસમાં 4 આરોપીમાંથી 2 આરોપીને પોલીસે ઝડપી પાડ્યા છે. બાકીના 2 ફરાર આરોપીઓની ધરપકડ માટે પોલીસે તપાસ તેજ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ પોરબંદરથી સામે આવી રહ્યા છે કે જ્યાં ગેંગથી લઈને ગેંગરેપ સુધી બનેલી આ ઘટના કે પોરબંદરની અંદર સામૂહિક દુષ્કર્મની પહેલી ઘટના બની છે, જે ઘટનામાં પોલીસે ગણતરીના કલાકોમાં જ 4માંથી 2 આરોપીઓની ધરપકડ કરી છે. પોરબંદરથી આ મોટા સમાચાર. પોરબંદરમાં સગીરા પર સામૂહિક દુષ્કર્મના કેસમાં પોરબંદર પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે મલ્હાર ચૌહાણ અને મેરુ સિંઘલને ઝડપી પાડ્યા છે. સામૂહિક દુષ્કર્મ કેસમાં 4 આરોપીમાંથી 2 આરોપીને પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે બંને આરોપીની ઓળખ પરેડ બાદ બંનેને જેલ હવાલે કર્યા છે. જો કે હજુ પણ આ કેસની અંદર 2 આરોપીઓએ પોલીસ પકડથી દૂર છે. જયરાજ સુંડાવદરા અને રાજુ મુંડાસિયાને પોલીસે પકડવા માટે ચક્રોએ ગતિમાન કર્યા છે. 22 જુલાઈના રોજ મોડી રાત્રે સામૂહિક દુષ્કર્મની ઘટના બની હતી. આ ઘટનામાં જયરાજ, મલ્હાર અને રાજુએ નશામાં ધોત હતા અને ઘટનાને અંજામ આપ્યો. ત્રણેય શખ્સોએ સગીરાને સિગારેટના ડામ પણ આપ્યા હોવાનો એ બંને આરોપીની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. પોરબંદરની અંદર બનેલી આ સામૂહિક દુષ્કર્મ કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે. 4માંથી 2 વ્યક્તિઓની પોલીસે ધરપકડ કરી છે. જે અજાણ્યો વ્યક્તિ, જે શખ્સ કે જે કાર ચાલક હતો કે જે બ્લેક કલરની કાર લઈને આવ્યો હતો અને આખી એ પોરબંદરની અંદર યુવતીને જે ફેરવી હતી એ શખ્સની ધરપકડ કરવામાં આવી છે. એની સાથે અન્ય એક આરોપીની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. જો કે હજુ પણ આ કેસની અંદર 2 આરોપી ફરાર છે કે એમાંનો એક આરોપી છે કે જે વૃંદાવન પાર્ટી પ્લોટનો માલિક છે, જેને એ પાર્ટી પ્લોટની અંદર એ સગીરાને લઈ જઈ વારાફરતી નશાની અંદર ધૂત એ ત્રણેય શખ્સોએ દુષ્કર્મ આચર્યું હતું અને એ ઘટનાને અંજામ આપ્યા બાદ આ સગીરાની ઉપર આ નરાધમોએ કુકર્મ કર્યા બાદ સિગારેટનો ડામ પણ આપ્યા હોવાની વાત એ હાલ સામે આવી રહી છે. આ કેસ એ બનતાની સાથે જ પોરબંદર પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરવા માટે તપાસ તેજ કરી હતી, જેમાં 2 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. બાકીના 2 ફરાર આરોપીઓની ધરપકડ માટે પોલીસે તપાસ તેજ કરી છે. ઘટના બન્યાના ગણતરીના કલાકો બાદ એ પોલીસે 2 આરોપીની ધરપકડ કરી છે, પરંતુ હજુ પણ આ કેસમાં 2 ફરાર આરોપી છે. પણ આ આખા કેસને લઈ બંને આરોપીની ધરપકડ થતા પોલીસની પૂછપરછમાં શું મોટો ઘટસ્ફોટ થયો એ સાંભળો પોરબંદર ડીવાયએસપી પાસેથી. આ ઘટનાને લઈને શું નિવેદન આપી રહ્યા છે તેઓ પણ.
જે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં જે દુષ્કર્મની ઘટના બની છે, શું આખો બનાવ છે, કેટલા આરોપીઓને પકડ્યા છે અને આગળ કઈ રીતની કાર્યવાહી?
ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 22ની રાત્રે એક સગીરાને ત્રણ લોકોએ એક ગાડીમાં બેસાડી અને એક કેફી પીણું પીવડાવી એની સાથે દુષ્કર્મ કરવામાં આવેલું છે વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે. અને ચોથો એક આરોપી જે છે કે જેમણે બીજી એક ગાડીની સુવિધા કરી આપી, એમ કરીને ટોટલ 4 આરોપીઓ છે અને 22 તારીખ રાતની આ ઘટના છે.
જે આ ઘટના શું હતી, કઈ રીતે એ લોકો લઈ ગયા?
સગીરા જે છે એ મુખ્ય આરોપી જે છે જયરાજ દિલીપ સોંડાવદરા, એમના સંકલનમાં, સોરી, એમના પરિચયમાં હતા અને એ નાસ્તો કરવાના બહાને દીકરીને ગાડીમાં બેસાડીને બહાર લઈ ગયેલા છે અને ત્યારબાદ વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે સગીરા સાથે દુષ્કર્મ થયેલું છે.
બીજા કોણ કોણ આરોપીઓ છે નામ?
બીજા આરોપીઓ છે એક મલ્હાર, રાજ અને એ સિવાય એક ચોથા આરોપી જેનું નામ હજી સુધી તપાસમાં બહાર આવ્યું નથી.
જે ફરિયાદમાં જે ઉલ્લેખ છે એ પ્રમાણે સગીરાને ઘરેથી ક્યાં લઈ ગયા હતા, પાર્ટી પ્લોટ થઈને પાર્ટી પ્લોટ પછી ક્યાં લઈ ગયા, આખો ઘટના કે તમે કેટલાથી કેટલા વાગ્યા સુધીનો હતો?
ઘરેથી સગીરાને આશરે 12:30ના સમયે લઈ જવામાં આવ્યા છે વૃંદાવન પાર્ટી પ્લોટ, ત્યાંથી પરત ચોપાટી અને ત્યાંથી પરત એમના ઘરે. રાતના 12:30થી 4:30 સુધીનો, સવારના 4:30 સુધીનો ઓલમોસ્ટ આ બનાવ છે.
તો સિગરેટના ડામ દીધા એવું
સોરી,
તો સિગરેટના ડામ દીધા હોય એવું કે ભોગ બનનારને આરોપી હોય, શું છે એમાં?
હા, બસ એ જ ફરિયાદમાં જે ઉલ્લેખ છે કે સિગરેટ ડામ દીધેલ છે.
કેફી પીણું સગીરાને પીવડાવવામાં આવ્યું એ?
હા, કંઈ એના ડ્રિંક, એના કેફી છે કે કેમ એ સ્પેસિફાઈડ નથી, પણ એના ડ્રિંકમાં કશું મેળવવામાં આવેલું હતું.
નશો કરે આરોપીઓ સાહેબ નશો કરેલી હાલતમાં દુષ્કર્મ આચર્યું હોય એવું ફરિયાદમાં કઈ ઉલ્લેખ?
એ તપાસમાં ખુલ્લેથી જાણ થશે.
દુષ્કર્મ એક જ જગ્યાએ પાર્ટી પ્લોટ ખાતે થયું, ચોપાટી ખાતે પણ આ ફરી વખત આ ઘટના બની.
અને હાલ ફરિયાદની વિગતે માત્ર પાર્ટી પ્લોટ ખાતે થયેલું હોવાનું અમારી જાણમાં છે.
આરોપીઓને પકડી પાડવા કઈ રીતની આખી અત્યારે અને કેટલા પકડાયા છે?
આરોપીઓને પકડી પાડવા માટે અમારી બે ટીમ અત્યારે સતત કાર્યરત છે. એમને હ્યુમન અને ટેકનિકલ બંને સોર્સિસથી શોધવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. બે આરોપીઓને રાઉન્ડ અપ કર્યા છે, જેને આજે અટક કરવામાં આવશે.
વાહનો કબજે થયા કે બનાવમાં વપરાયેલા?
બનાવમાં વપરાયેલી જે મુખ્ય જે વાહન છે એ કબજે થયું છે.
કોઈ એમાં મોટું માથું હોય તેની ક્ષમતા?
ના ના,
રાઉન્ડ અપ કર્યાનું નામ?
રાઉન્ડ અપ જે કર્યા એનું નામ?
રાઉન્ડ અપમાં એક મલ્હાર છે અને એક જે ચોથો અજાણ્યો ઈસમ છે એ છે.
તો મોડી રાત્રે સગીરાને તેના ઘરેથી આ કારની અંદર લઈ જવામાં આવ્યા હતા. પોલીસના નિવેદન પ્રમાણે કાર જે બનાવની આખી ઘટનાની સંદર્ભમાં જે કાર ઉપયોગમાં લેવાઈ હતી તે પણ કબજે લેવામાં આવી છે. આ ઘટનાની અંદર ત્રણ શખ્સોએ નશાની અંદર ધૂત હતા અને સગીરા સાથે આ દુષ્કર્મ આચર્યું છે. દુષ્કર્મ જે જગ્યા ઉપર આચર્યું છે તે બંને શખ્સોની જેની ધરપકડ કરવામાં આવી છે તેને જગ્યા ઉપર લઈ જવામાં આવ્યા હતા. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું, પૂછપરછ પણ કરવામાં આવી છે. હવે આ કેસની અંદર જે બંને આરોપી ફરાર છે એની ધરપકડ કરવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે, કેમ કે એમાંનો એક આરોપી કે જે વૃંદાવન પાર્ટી પ્લોટનો માલિક હતો અને એ જ આરોપીએ સગીરાને તેના નિવાસસ્થાનેથી તેની આ ગાડીની અંદર બેસાડ્યા હતા. કેફી પીણું પણ એને જ પીવડાવ્યો હોવાની પોલીસ તપાસની અંદર ખુલાસો છે. હવે જોવાનું રહેશે આ ઘટનાની અંદર બાકીના ફરાર બંને આરોપીની પોલીસ ક્યાંથી ધરપકડ કરે છે અને એ ધરપકડ બાદ આખી આ ઘટનાની અંદર શું કંઈ નવો ખુલાસો થાય છે. તમારું શું માનવું છે પોરબંદરની અંદર બનેલી આ ઘટનાને લઈ? કેમ કે ગાંધીના એ પોરબંદરમાં પહેલી વખત કોઈ સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે અને આજે પોરબંદર ગેંગથી લઈને ગેંગરેપ સુધી પહોંચ્યું છે, તેને લઈ અમારા કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.